વલસાડ જિલ્લામાં પૂર આવતા પ્રભારી મંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ પરિસ્થિતિની સમીક્ષા કરી. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ઔરંગા નદીમાં પૂર આવતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર કાશ્મીરનગર અને બરુડિયાવાડ, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ભાગડાખુર્દ, લીલાપુર, વેજલપોર, ભદેલી, દેસાઈ પાટી અને નનકવાડા ગામના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ હાલની પરિસ્થિતિનો તાગ મેળવી સમીક્ષા કરી હતી. મંત્રીએ નીચાણવાળા વિસ્તારોની પૂર સમયે પરિસ્થિતિની માહિતી મેળવી વહીવટીતંત્રની સફાઈ અને આરોગ્ય કામગીરીઓ અંગે જાણકારી મેળવી હતી, તેમજ સંબંધિત વિભાગોના અધિકારીઓને ઝડપથી કામગીરી કરવા સૂચના આપી હતી. તેમજ કાશ્મીરનગર ખાતે ઔરંગા નદી કિનારે ચાલતી સાફ સફાઈની કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. પૂરના સમયે નદી કિનારા વિસ્તારનું ધોવાણ અટકાવવા ભાગડાખુર્દ ખાતે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે ગેબિયન પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે એમ જણાવ્યું હતું. ઔરંગા નદીમાં ડ્રેજિંગ કરવા પણ સૂચન કર્યું હતું. તેમજ મંત્રીએ ઔરંગા નદીના પીચિંગ પુલની મુલાકાત કરી સમસ્યાનું ઝડપથી નિરાકરણ કરવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે ઔરંગા નદીના પૂરના કારણે કિનારાના વિસ્તારોનું ધોવાણ થયું છે. હાલમાં આ સમસ્યાનું નિરાકરણ કરવા વિભાગોને સૂચના આપી છે, તેમજ આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે પણ યોજના બનાવવામાં આવી છે. ધોવાણ અટકાવવા માટે પ્રોટેક્શન વોલની પુણે આઈઆઈટી ખાતે ડિઝાઇન તૈયાર કરાવવામાં આવી રહી છે, જેથી પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી તાત્કાલિક કરવામાં આવશે. પૂર દરમિયાન લગભગ છસો જેટલા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આ પરિવારોની ઘરવખરીને જે પણ નુકસાન થયું હોય, સર્વેલન્સ બાદ નુકસાનીની સહાય ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના મુજબ પૂરના કારણે જે પણ નુકસાન થયું હોય કે રસ્તાઓનું ધોવાણ થયું હોય તેનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવશે. હાલની પરિસ્થિતિએ ઔરંગા નદી પોતાનું વહેણ બદલી રહી છે, જેના કારણે કિનારાના ઘરોને ભવિષ્યમાં નુકસાન ન થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવશે. મંત્રીની પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર એન એન દવે, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, ઉત્તર વન વિભાગના નાયબ વન સંરક્ષક નિશા રાજ, દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક ઋષિરાજ પુવાર, વલસાડ પ્રાંત અધિકારી આસ્થા ગોહિલ, વલસાડ મામલતદાર કલ્પના ચૌધરી અને ડિઝાસ્ટર મામલતદાર નફીસા શેખ સહિત સંબંધિત વિભાગોના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર જે છેલ્લા આપણે પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એમાં પણ આપણે વલસાડ જિલ્લાની અંદર જોઈએ અને ખાસ કરીને આજે અમે જે વિસ્તારની અંદર મુલાકાત આવ્યા છે એ ઔરંગા નદીની અંદર ધરમપુરને ઉપરથી ખૂબ પાણી આવવાથી જે નજીકના વિસ્તારો છે એમાં ધોવાણ થઈ ગયું છે અને તાત્કાલિક એને કરવા માટે બી અમારા વિભાગને સૂચના આપી છે. સાથે સાથે કાયમના નિકાલ માટે પણ અમે એની યોજના બનાવી છે. એને પણ પુણે ઇન્સ્ટિટ્યૂટમાં, આઈઆઈટીમાં એને ડિઝાઇન કરવા આપી છે. અમે તાત્કાલિક કરીશું. જે તે પરિવાર હતા એને પરિવારને તાત્કાલિક એ લોકો શિફ્ટિંગ કરી, લગભગ છસો જેટલા પરિવારને શિફ્ટિંગ કર્યા હતા અને જે પણ એની ઘર વખતે નુકસાન થયું છે, જે કંઈ તે નુકસાન તમામ નુકસાનો કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તમામને સૂચના આપી છે કે જ્યાં જ્યાં કંઈ નુકસાન થયું, રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યાં તાત્કાલિક બનાવીને એ રોડ રસ્તા રિપેરિંગ કરવા. અમે પૂના આઈઆઈટીમાં ડિઝાઇન કરવા આપી છે. જે કંઈ વલસાડ માટે કરવા, ઔરંગા નદી માટે કરવું હશે અમે એમ કરીશું. કેમ કે જે રીતે અમે જોયું છે નદી પોતાનો વહેણ બદલી રહી છે, એમ આવનારા દિવસોની અંદર બીજા ઘરોને નુકસાન ના થાય, બીજા ગામોનું નુકસાન, એની રીતે અમે આ કામગીરી માટે ડિઝાઇન પર ટૂંક સમયમાં એને અમે કામગીરી પર ચાલુ કરીશું.